અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં વિકાસના નામે ચારે કોર મુખ્ય આંતરિક માર્ગો ખોદી નાખવામાં આવતા નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં છેલ્લા 6 મહિના કરતાં વધુ સમયથી શહેરના વિવિધ વિસ્તારોમાં નવા રોડ બનાવવાના નામે રસ્તાઓ 3 ફૂટ જેટલા ઊંડા ખોદી નાખવામાં આવ્યા છે, પરંતુ કામ હજુ સુધી પણ પૂર્ણ ન થતાં લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડનું કામ ગોકળ ગતિએ ચાલતું હોવાને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ માટે શહેરના રસ્તાઓ જોખમી બન્યા છે. સાવરકુંડલામાં મહુવા રોડ પર જનતા બાગ પાસે રોડ નાનો બની ગયો છે, જે આગળ ન ચાલતા અંગે સાઇન બોર્ડ લગાવવામાં આવ્યા છે. જોકે શહેરના અન્ય વિભાગમાં જ્યાં 3-3 ફૂટ ઊંડા ખાડા ખોદી નાખવામાં આવ્યા છે, ત્યાં કોઈ સાઇન બોર્ડ નથી. આ કારણે અજાણ્યા રાહદારીઓને સીધા ખાડામાં ઉતરી જાય છે અને ઈજાઓ બનાવો સામે આવી રહ્યા છે. અહીં કાપેલા ધાર વિસ્તાર હાથસણી રોડ પર કોઈ સાઇન બોર્ડ જ નથી.
6 મહિનાથી અહીંયા રોડના કામ ચાલે છે સાવરકુંડલામાં, પણ જોઈએ તો ધૂળની ડમરીઓ ઉડે છે, લોકોના આરોગ્યને પણ નુકસાન થાય છે અને ખાણીપીણીના ધંધા છે ત્યાં પણ લોકો ખાવા માટે જાય છે તો ત્યારે પણ એમાં બીમાર પડે છે. તો તંત્ર આની માટે પાણીનો છંટકાવ કરતા પહેલા ઘણીવાર દેખાડા પૂરતો છંટકાવ કરે છે, પછી પાછળથી છંટકાવ નથી કરતા. તો લોકોના આરોગ્યનું ધ્યાન રાખવું છે. જ્યારે શહેરમાં સુખાકારી માટે રોડ રસ્તાના કામો ચાલતા હોય તો પણ લોકોના આરોગ્યને પણ નુકસાન ન થાય તેની પણ તકેદારી રાખવી છે.
હાલ અત્યારે મવા રોડ ઉપર કામ ચાલુ છે, અહીંયા પણ એક જાતનું સાઇન બોર્ડ મૂકવામાં નથી આવ્યું. તો ખરેખર આ તંત્ર અને એજન્સી શું હજી એવું ઈચ્છે છે કે હજી એકાદા બે વ્યક્તિ અકસ્માતમાં મોતને ભેટે? એટલે ખરેખર આ રોડનું કામ ગોકળગાયની ગતિએ ચાલે છે. શહેરની અંદર જ્યાં જોવો ત્યાં ધૂળની ડમરીઓ ઉડે છે. ટ્રાફિકનો મોટામાં મોટો પ્રશ્ન છે. એટલે મારો એક જ નગરપાલિકાના સદસ્ય તરીકે પ્રશ્ન છે કે અહીંયા જો આ સાઇન બોર્ડ નથી તો આના કારણે અકસ્માત થશે, અકસ્માતમાં કોઈ સ્વજન ગુમાવશે તો આની જવાબદારી કોની?
સાવરકુંડલામાં અનેક જગ્યાએ ખોદાયેલા રસ્તાઓ પર કોઈપણ પ્રકારની ચેતવણી સૂચક સાઇન બોર્ડ કે બેરિકેડ્સ મૂકવામાં આવ્યા નથી. પરિણામે ખાસ કરી રાત્રિના સમયે નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. નવા રોડ બનાવવા માટે રસ્તાઓ તો ખોદી નાખવામાં આવ્યા છે, પરંતુ સમયસર રોડનું કામ પૂર્ણ ન થતાં જનતા ભારે પરેશાનીમાં મુકાઈ છે. ચોંકાવનારી બાબત એ છે કે સાવરકુંડલા નગરપાલિકા કચેરી સામે જ 3 ફૂટ ઊંડા ખાડા સાથે રોડ બનાવવાની કામગીરી છેલ્લા 6 મહિનાથી ચાલી રહી છે. આ રસ્તો હોસ્પિટલ, રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન તરફ જતો વ્યસ્ત માર્ગ હોવા છતાં અહીં પણ કોઈ ચેતવણી સાઇનબોર્ડ મૂકવામાં આવ્યા નથી. વ્યસ્ત ટ્રાફિક વચ્ચે આવી બેદરકારી ગંભીર અકસ્માતોને આમંત્રણ આપી રહી છે. Kaushik Patel report, Hind TV news, Surat.